મિત્રો, આ છે વિસનગરની બાજુમાં આવેલું સદુથલા ગામ અને saduthala ગામની અંદર આ કૈલાસ ટેકરી કહેવામાં આવે છે, જ્યાં ઉમેદપુરી બાપુનું આ મંદિર છે.
કહેવામાં આવે છે, જ્યાં ઉમેદપુરી બાપુનું આ મંદિર છે. તો મિત્રો,
તો મિત્રો, આપણે જોઈએ આ મંદિરમાં ઉમેદપુરી બાપુના એવા મહંતના દર્શન કરીએ અને કે સંત એટલે દુઃખનો લાવે અંત. તો આવો આપણે દર્શન કરીએ ઉમેદપુરી બાપુના.
હવે બંધ કર તો પૂરું.
આ મંદિરની અંદર જવા માટેનો રસ્તો છે, બહુ સરસ શણગાર સજાવેલો છે. પહેલાં આપણે દર્શન કરી લઈએ અને પછી આપણે એમની વાડી જોઈએ, આજુબાજુના સ્થાનો જોઈએ.
એટલે મિનિમમ
મિત્રો, આ જુઓ, જે આપણે ઘુમ્મર કહેવામાં આવે છે ત્યાં આગળ ભગવાનની મૂર્તિઓ છે. ખરેખર બહુ સરસ પેન્ટિંગ બનાવેલી છે. શિવજી ભગવાન છે, દરેક ભગવાનના આપણે દર્શન કરીએ. આ મંદિરનો ઘુમ્મર છે અને ચારેય બાજુ જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવના મંત્ર લખેલા છે. આ મંદિર બહુ સરસ રીતે સજાવવામાં આવ્યું છે અને આ એવું નથી કે એક દિવસ, આ દરરોજ માટે આવું સજાવવામાં આવે છે. અહીંયા કોઈ આડો દિવસ નથી, જ્યારે પણ માણસ આવે ત્યારે મંદિર આ જ રૂપમાં મળે છે.
ગર્ભગૃહ,
આ ગર્ભગૃહ છે.
આ બાપુની મૂર્તિ.
આ છે સંત મહંત શ્રી ઉમેદપુરી બાપુની મૂર્તિ, સન્મુખ મૂર્તિ છે. મિત્રો, આવા સંતોના દર્શન કરવાથી આપણા પાપ નષ્ટ થઈ જાય છે.
જો અંદર વજન.
આખું મંદિર કાચથી સજાયેલું છે. અમદાવાદની અંદર એક શિવાલય હતું, શિવજીનું મંદિર, જે કાચથી સજાયેલું હતું. એવી જ રીતે આ બાપુનું મંદિર પણ કાચથી સજાયેલું છે. આપણે મહંત બાપુ જોડે પણ વાત કરીશું.
સાહેબ, આપનું નામ શું?
વિષ્ણુભાઈ પટેલ, અમદાવાદ રહું છું અને અહીંયા આપને અહીંયા ગુરુ મહારાજની સેવા ચાકરીમાં અહીંયા સમય આપું છું.
હા, એવું એમ. સર સાહેબ, આ મંદિર વિશે બે શબ્દ કહેશો કે?
અહીંયા ગુરુ ઉમેદપુરી બાપુ ચૈત્ર સુદ તેરસ 1964ની અંદર એ નિર્વાણ પામ્યા હતા.
હમ
એમની અહીંયા સમાધિ છે અને અહીંયા ગુરુ પૂર્ણિમા એ મોટો મેળો ભરાય છે.
હમ હમ
દૂર દૂરથી લોકો અહીંયા બાપુના આશીર્વાદ લેવા માટે દર્શનાર્થે આવે છે.
હા હા હમ હમ
ગુરુ પૂર્ણિમા દિવસે મેળો ભરાય છે. ભોજન બંને ટાઈમ ભોજન કાર્યક્રમ હોય છે. આવતા દરેક ભાવિકોને ભોજન જમાડવામાં આવે છે.
હમ
આ ઉપરાંત ચૈત્ર સુદ તેરસના દિવસે બાપુની જે તિથિ હોય છે એ સમયગાળામાં ચૈત્ર સુદ અગિયારસથી માંડી અને ચૈત્ર સુદ પૂનમ સુધી અખંડ ધૂન હોય છે.
હમ હમ
હરિ ઓમ ઉમેદપુરી ઓમ એવી અખંડ ધૂન ચાલતી હોય છે અને એ ધૂનમાં બંને ટાઈમ પાકું ભોજન દરેક ભાવિકોને જમાડવામાં આવે છે.
હા હા હમ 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 હમ
લોકો દર્શનાર્થે પુષ્કળ પ્રમાણમાં આવે છે. એમાં ચૈત્ર સુદ તેરસ જે છે એ બાપુની તિથિ છે અને એ દિવસે પણ લોકો પુષ્કળ પ્રમાણમાં અહીંયા દર્શનનો આજુબાજુના ગામડાના લોકો અહીંયા લાભ લે છે.
હમ હમ સાહેબ, એક બીજી વસ્તુ કહું કે જે બાપુનું મંદિર છે એ અહીંયા કેવી રીતે, એમ કે કંઈક જાણવામાં આવ્યું છે ને કે અહીંયા?
હા, અહીંયા બાપુની સમાધિ લીધા પછી 11 વર્ષ પછી ગામના સદુથલા ગામના લોકોએ અને ભાવિક ભક્તોએ વિચાર કર્યો કે અહીંયા મંદિર બનાવવું છે.
હમ
તો જ્યારે ખોદકામ કરવામાં આવ્યું ત્યારે બાપુની શરીર એમના એમ, બાપુની ચાદર ઓઢેલી ઉપર અને ગુલાબનું ફૂલ કરમાયા વગરનું જોવા મળ્યું.
હમ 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 હા
ત્યારે લોકોએ કહ્યું કે બાપુ અહીંયા હયાત છે.
હમ
ત્યાર પછી એ કારીગરને રાત્રે એમને દર્શન આપી અને અહીંયા જ આપણે બાપુની એમના એમ અહીંયા શરીર રાખી અને આજુબાજુ મંદિર બનાવેલું છે.
હમ હમ હમ
અને એ આજ સુધી પણ અહીંયા મૂર્તિના નીચે જે ગોલક છે, દરવાજો છે, ત્યાંથી શરૂઆતમાં દર્શન થતું.
હા
ચૈત્ર સુદ તેરસે ગોલકને ખોલી અને પૂજા કરવામાં આવતી અને આ રીતે એ બાપુને 64ની સાલથી આજ સુધી વચ્ચે 50 વર્ષે મોટો પ્રસંગ કરવામાં આવ્યો 3 દિવસનો અને એ તિથિને ઉજવવામાં આવી હતી.
હમ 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 હમ
એમાં મોટા પ્રમાણમાં ભંડારો કરવામાં આવ્યો હતો.
હા, સરસ સરસ. તો આ પહેલામાં પહેલાં જે ગુરુદેવ આવ્યા, આ એમનાથી એમની તમે વાત કરી, એ શું નામ હતું એ ગુરુ બાપજીનું?
ગુરુ ઉમેદપુરી.
ઉમેદપુરી.
સૌથી પહેલાં આ ટેકરી ઉપર વાઘપુરી બાપુ આવેલા અને વાઘપુરી બાપુ અહીંયા એમને જે છાણું સળગાવેલું અને અહીંયા એ વખતે અહીંયા બધી પૂળાને બધા આંગળીઓ મોડેલી હતી અને છાણું સળગાવેલું.
હમ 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 હમ
અને પછી થોડા સમય પછી એ અહીંથી નીકળી ગયા, સાધુ તો ફિરતા ભલા અહીંથી બીજી જગ્યાએ ગયા.
હમ હા હા હા
અને પછી અમુક લગભગ 6 એક મહિના પછી અહીંયા ફરી આવ્યા ત્યારે વિચાર આવ્યો કે લાવો પેલું સળગાવેલું છાણું ચાલુ છે કે કેમ.
હમ હમ હમ
ત્યારે એ છાણું સળગતું હતું. ત્યારે એમને કહ્યું કે આ જગ્યા બહુ ચમત્કારી છે, તપોભૂમિ છે, એટલે એમને અહીંયા તપ કરેલું અને વાઘપુરી બાપુએ જીવતા સમાધિ લઈ લીધી.
હા, બરાબર. જીવતા સમાધિ લીધી.
જીવતા સમાધિ વાઘપુરી બાપુની છે.
શાબાશ.
શાબાશ.
એ દેવપુરી બાપુની પણ જીવતા સમાધિ છે.
એમ તો જે આ ઉમેદપુરી બાપુ કહેવામાં આવે છે એ અહીંયા આ મંદિરના ત્રીજા મહંત છે,
જે આમ મોટે છે ને એ બધી જીવતા
હા, એમના પછી વચ્ચે ઘણા એમના ચેલાઓ હતા, પણ એમાં જે ઉમેદપુરી બાપુ છે એમનો સિદ્ધ પુરુષ થઈ ગયા.
બરાબર ને? હા હા હા
એમને અસંખ્ય તપોબળના કારણે એ એમનું ચારે દિશામાં ચારે કોર એમનું નામ
હા, કોર, હા,
જય જય જય.
એમનું અમર થયું અને બહુ એમાં ગુરુ ભક્તો એમનો પ્રેમ જોઈ અને દર્શનાર્થે અહીંયા આવતા લોકોના ઘણા પુષ્કળ કામો ભાઈ થયા છે.
શાબાશ. હા,
અહીંયા મહંત તરીકે હાલ પ્રયાગપુરી બાપુ અહીંયા અને એમના ચેલા શ્રી રામપુરી બાપુ અહીંયા હાલ અહીંયા સેવા બજાવી રહ્યા છે.
ઉપસ્થિત. હા, thank you, thank you સાહેબ, ખૂબ ખૂબ આભાર. હમ હમ
અને એક આકાશમાં વાદળી આવી ઝેણી
હા
અને ગોમના કોરે મોરે સવાઈ ગઈ.
હા,
બરાબર.
અને એવો વરસાદ પડ્યો ને
બાપુને લઈને આવતો,
હમ હમ
બાપુ લઈને આવતા બધા જેટલા હજારો પબ્લિક હતી બધી પલળી ગઈ.
હમ
અને આજુબાજુ શેમાળામાં ચોય વરસાદ જ નહીં,
બાપુ એ પરચો મળે આટલા ટેબા ઉપર જ હતો.
હા
આટલા ટેબા ઉપર જ
હા હા હા,
એ મૂર્તિનો વરસાદ વરસી ગયો.
ત્યારે પછી બાપુને જીવન
અને જે જેની ભેટોણે એને નાલ કરી નાખ્યા. આ
અઢળક અઢળક
મતલબ કે આ એક પરચાધારી મહાપુરુષ, ઓલિયો પુરુષ કહેવાય.
મહાન પુરુષ એટલે ઓલિયો જોરદાર.
હા,
વાઘપુરી. બરાબર
એટલે એવું છે, કોઈ જંગલ જેવું હતું ટેબા ઉપર,
હમ
બરાબર
એ આવી અને ઝાડવા બાળવા આગો પાછો કરીને
હમ
બરાબર.
સુવરિયા બુવરિયા ટેબો હતું ઊંચો, જરા ધૂણી દેખાઈને ગયા, બે સોણો લોપી 30 વર્ષે પાછા આવ્યા રિટર્ન.
હમ બરાબર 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 બરાબર.
એટલે સોણો ચાલુ ચાલુ હતો, સોણો માંથી ધુવાણો નીકળતો હતો.
હા,
વાઘ પરીને ખબર પડી કે ભાઈ આ જગ્યા કોક સર,
ચાલુ ચાલુ અખંડ. હા, સંતની
આ ચેતન જગ્યા.
ચેતન જગ્યા.
પછી એક જ દિવસની તો ધૂણી દેખાઈ દીધી.
બરાબર
ધૂણી દેખાઈ જગ્યા થોડી પહોળી કરી.
બરાબર
ગોમવાળાને બોલાયા કે ભાઈ મારે મંદિર બનાવવાનું છે, મારે જીવતે સમાધિ લેવાની.
બરાબર
પછી યુવાના ચેલો અમરપુરી, અમરપુરી એ જીવતે સમાધિ લીધી.
બરાબર. હા હા,
ઓમ જેટલો મોટો હોય ને આ જેની ડેરીઓમાં ઓમ મોટો એ બધી જીવતે સમાધિ.
બરાબર
હમ હમ
એટલે ધૂણી આ આમાં ઓના પર ટોકવામાં કે ઓને કોઈ અડે નહીં, આ અખંડ ધૂણી છે.
બરાબર. અખંડ ધૂણી
હા,
1800 વર્ષથી ચાલુ ને ચાલુ હોય હજી,
1008
1800 વર્ષથી ચાલુ ને ચાલુ ધૂણો.
800 વર્ષ ચાલુ ચાલુ હોય.
ચાલુ.
શાબાશ.
ઉપર જુઓ બે ટક તો સોનો જ છે,
હા,
હા,
કાયમ સોનું મૂકે જ જવાનું. એ ધૂણું ચાલુ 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 ચાલુ
ચાલુ ચાલુ.
શાબાશ શાબાશ.
વર્ષોથી ચાલુ ચાલુ જ છે.
જય ભોળાનાથ.
આ છે અખિલ બ્રહ્માંડના માલિક એવા દેવાધિદેવ ભોળાનાથ. ઓહો નમઃ શિવાય.
દેવાધિદેવ
બાજુમાં પવનપુત્ર હનુમાન પણ બિરાજમાન છે અને આ બાજુમાં ગજાનન ગણપતિ પણ બિરાજમાન છે. અમરપુરી બાપુના પગલાં છે, જેના આપણે અહીંયા સમાધિ લીધેલી છે, જે આપણે એમના પગલાંના પણ દર્શન કરી લઈએ.
સમાધિ.
આ છે શિવપુરી બાપુ, એમની પણ અહીંયા સમાધિ છે, તેમની પણ આપણે ચરણ પાદુકાના દર્શન કરી લઈએ. આ છે દેવપુરી બાપુ,
વાઘોરી બાપુ.
વાઘપુરી બાપુ.
ઓમ.
હા, આ વાઘપુરી બાપુનો સન્મુખ ફોટો છે.
બાવન.
યજ્ઞકુંડ. આ યજ્ઞકુંડ ક્યારે થાય છે રમેશભાઈ?
દર પૂનમ ગમે ત્યારે ગમે તેને માનેલો હોય દર પૂનમ
દર પૂનમના દિવસે કોઈ પણ માણસને માનતા હોય તો અહીંયા યજ્ઞકુંડમાં યજ્ઞ કરે છે.
એકદમ.
કહેવાય છે કે મિત્રો, બહુચરાની અંદર બહુચરાજી માતાએ જે મોગલ બાદશાહને કુકડા પેટમાં બોલાવ્યા હતા, એવી આ બહુચર માતાનું મંદિર પણ બાજુમાં બિરાજમાન છે. માં અને આ ઉમેદપુરી બાપુના ચેલા એવા કેશવગીરી બાપુનું
કેશવગીરી બાપુ નાનપણમાં 12 વર્ષની ઉંમરમાં
અહીંયા 12 વર્ષની ઉંમરે ભેખ ધારણ કરી અને પોતે અંતે સમાધિ લીધી.
ભેખ ધારણ કર્યું. ચાલ છે ને
જે આ ઝાડ છે, આ ઝાડના કોભળાની અંદર સાક્ષાત મહારાજ જ રહે છે અહીંયા.
મહારાજનો વાસ, મહારાજનો વાસ.
અને અહીંયા આગળ ખાવા પીવાનું બધું જ અહીંયા આગળ છે ને એમનું પૂર્ણ થઈ જાય છે. આ ખોભળાના અંદર જ જીવિત છે મહારાજ, જીવિત મહારાજ જ રહે છે.
ગોગા મહારાજ, ગોગા મહારાજ.
હા, ગોગા મહારાજ. હા,
એમ જ છે
ચરણના દર્શન કરી રે. ખરેખર બહુ અલૌકિક અને પરચાધારી આ મંદિર છે. મિત્રો, જે આ કંઈ દેખાય છે
મંદિર.
એ આ મંદિરની જગ્યા છે બધી.
બોલો સાહેબ.
જય માતાજી.
ફોન આવ્યો છે, ફોન ઉપર વાત કરો.
હા, ફોન નહીં, આ તો વિડીયો ચેનલ છે ને, વિડીયો બનાવે ચેનલ છે યુટ્યુબમાં ચેનલ, એનો વિડીયો બનાવે.
ના ના, આ તો વિડીયો બનાવીએ ખાલી. હા મિત્રો, આ કહેવાય છે કે આ ગાડું છે ને એક ભાઈ લઈને આવ્યા હતા અને અહીંયા આગળ ગાડું મૂકીને ગયા છે અને બળદ લઈને ગયા છે. આ બાપુના સાનિધ્યની અંદર આ ગાડું જે પડ્યું છે એ લઈને આવેલો માણસ અને આ બધું જગ્યા છે જે ખુલ્લી જગ્યા છે. અહીંયા પાણીની પણ સુવિધા છે, બધી રીતે સુવિધા છે અને બહુ સરસ ઠાઠ છે. એમ કહેવાય છે કે આ અહીંયા લગ્ન પ્રસંગે પણ વાડીઓ બનાવેલી છે બાપુના ટ્રસ્ટ તરફથી. અહીંયા આગળ એક પરચાધારી મંદિર પણ છે જ્યાં ગોગા મહારાજ બિરાજમાન છે. બહુ સરસ જગ્યા છે સદુથલાની અંદર. આ વિસનગરથી આશરે 3 કિલોમીટર થતું હશે. આ છે બાપુની આરતી, જે દરરોજ સાંજે અને સવારે થાય છે. બાપુની બાવની.
શૈલેષ નારાયણ.